નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ખાલી પડેલી જગ્યા માટે જીગ્નેશ સોનીનું ભાજપ તરફથી મેન્ડેટનું નામ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે જે તમામ જે પ્રોસેસ છે, જે ફોર્મ ચકાસણીની શરૂઆત કરી દેવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, કેટલાક દિવસ પહેલાં ફોર્મ ભરવામાં આવ્યું હતું અને માત્ર એક જ ફોર્મ ભરાયું હતું, એટલે સ્વાભાવિક છે કે સીધી રીતે બિનહરીફ તો થશે જ, પરંતુ જ્યારે હેમાંગ જોશીનું ઉપાધ્યક્ષ તરીકે નામ આવ્યું હતું ને તેને લઈને હવે સાંસદ તરીકે તેમનું નામ જાહેર થતાં જ હવે જગ્યા ખાલી થઈ છે અને તેમની જગ્યાએ હવે એક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સભ્યની ખાલી જગ્યા પડેલી હતી અને તેમાં જીગ્નેશ સોનીનું આજે આ નામ થોડા દિવસ પહેલાં જાહેર કરવામાં આવ્યું હતું અને ત્યારે તેઓએ ફોર્મ ભર્યું હતું અને આજે ફોર્મ ચકાસણી છે. આ સંપૂર્ણ ફોર્મ ચકાસણી થઈ રહી છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ સાથે સભા સેક્રેટરી ચિંતનભાઈ દેસાઈ તમામ બાબતોનું ચકાસણી કરી રહ્યા છે. તેમની સાથે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, દંડક શૈલેષભાઈ શુક્લા સાથે રાજેશભાઈ નિકીર અને આરોગ્ય સમિતિના અધ્યક્ષ રીતાબેન આચાર્ય તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. હવે ફોર્મ ચકાસણી સમગ્ર આજે બાકાત આપ જોઈ શકો છો. તમામ ચકાસણી બાદ જ ચકાસણી બાદ જ ખબર પડશે કે ફોર્મ મંજૂર થશે કે નહીં તે ખબર પડી જશે અને જો ફોર્મ મંજૂર થશે તો સીધી રીતે તેઓ જિગ્નેશભાઈ સોની સભ્ય બની જશે અને ત્યારબાદ ઉપાધ્યક્ષ માટેની જે ચૂંટણી છે એ ચૂંટણીના જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો તે કરશે. ત્યારે અત્યારે આ ફોર્મ ચકાસણી કરવામાં આવી રહ્યું છે. હવે ટૂંક જ સમયમાં સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક થશે, તેમાં આ કોણ રહેશે કોણ નહીં તે તો આવનારો સમય જ ખબર પડશે, પરંતુ આ તમામ ફોર્મ ચકાસણી બાબતો અત્યારે તપાસવામાં આવી રહી છે અને ચકાસણી થઈ રહી છે. આ તમામ સદસ્યો અને આ જે કાઉન્સિલરને ટેકામાં જરૂર પડતી હોય છે તે પ્રમાણે જ આ જોઈ શકો છો શૈલેષભાઈ પાટીલ દંડક સાથે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને રાજેશભાઈ નિકીર અને આરોગ્ય સમિતિના અધ્યક્ષ રીટાબેન સહિત તેઓના ટેકેદારો પણ અહીંયા ઉપસ્થિત છે અને તમામ બાબતો અત્યારે Deputy Municipal Commissioner Hasmukh Prajapati check કરી રહ્યા છે અને નિયમો મુજબ આ તમામ બાબતોનું કાર્યવાહી કરવી જરૂરી છે અને તે
સોનીએ ભર્યું હતું અને આજે તે ફોર્મની ચકાસણી થઈ રહી છે.
આ જોઈ શકો છો જે પ્રકારે ત્યારે ફોર્મ
જિગ્નેશ સોનીની વાત કરીએ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે તેઓ સંકળાયેલા છે અને સંઘની માટે કાર્યરત જે કહી શકાય કે એક શાખા છે
સાથે આ જિગ્નેશભાઈ સોનીની જાહેરાત સાથે હવે સીધી દાવેદારી તેમને કરી હતી અને
તેનામાં પણ તેઓએ સેવા આપેલી છે. સાથે એમએસ યુનિવર્સિટીમાં પણ તેઓએ પોતાની સેવા આપેલી છે. ત્યારે પાર્ટીએ તેમને આ એક નવી જવાબદારી સોંપી છે વિદ્યાર્થીઓના હિતની, અને તે જવાબદારી માટે હવે તેઓ
હવે જે પ્રકારે જિગ્નેશભાઈ સોનીની જો વાત કરીએ તો તેઓ પહેલેથી જ શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા છે.
થશે. આ ચૂંટણી તેઓ જીત્યા બાદ પાલિકાનું જે તંત્ર છે તે સરકારમાં ગેજેટમાં આ ચૂંટણીનું જે
તેઓ સેનેટ સભ્ય પણ રહી ચૂકેલા છે અને આપ જોઈ શકો છો તમામ બાબતો કમ્પ્લીટ છે અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે તો
જે સમિતિ તરીકે ઓફિશિયલી તેમની નિમણૂક છે તે
ફોર્મ કમ્પ્લીટ છે અને
થઈ ચૂકી છે.
હવે સભ્ય
પ્રજાપતિ સર સાથે. સર, આજે ચકાસણીનો
ભાઈ એકલાય તારે કરવાની છે.
હા, વાંધો નહીં, જાઓ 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 જાઓ.
ચલ બહાર જતો. હા, જિગ્નેશભાઈ સોની સાથે વાત કરીશું. સોની સાહેબ, શું કહેશો, આજે ફોર્મ ચકાસણી હતી, ફોર્મ મંજૂર થઈ ગયું છે?
બસ, ફોર્મ મંજૂર થયું છે એનો આનંદ છે બધાને. ભારતીય જનતા પાર્ટીએ જે આ મોકો આપ્યો છે એ પાર્ટીના જે કંઈ વિચારો છે એ પ્રમાણે હું આ તો એક રાષ્ટ્ર નિર્માણનો પાયો બનાવવાનું કામ છે શિક્ષણ સમિતિ, એટલે એટલે એ રાષ્ટ્ર નિર્માણનો પાયો ઊભો કરવાનો છે. એ એમના આપણા જે નાગરિકો તૈયાર કરવાના છે એ નાના નાના બાળકો છે, એના અભ્યાસ માટે ખૂબ જ પ્રામાણિકતાથી સમિતિ કામ કરી જ રહી છે.
બિલકુલ,
બસ એની સાથે જોડાઈને વધુ વેગ મળે એવો હું પ્રયાસ કરીશ.
શિક્ષણથી પહેલેથી આપ જોડાયેલા છો, હવે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કઈ રીતે આગળ લઈ જશો?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આગળ જઈ જ રહી છે.
બિલકુલ
એના ડેટા જુઓ તો પ્રાઇવેટ સ્કૂલોમાંથી પણ પરત આવી રહ્યા છે વિદ્યાર્થીઓ.
બિલકુલ.
એટલે મારે તો જોડાઈને વેગ જ આપવાનો છે.
હવે ઉપાધ્યક્ષ તરીકે પણ આપણે ફોર્મ ભરશો કે પછી આ ચૂંટણી થશે ત્યારબાદ? પરંતુ અત્યારથી જ એવી વાત ચાલી રહી છે કે ઉપાધ્યક્ષ તરીકે આપનું નામ જ છે.
ના ના ના, એવું કંઈ છે નહીં. પાર્ટી જે કહેશે હું કરીશ, એવું કોઈ.
બિલકુલ, પાર્ટી બિલકુલ પાર્ટી જે કહેશે તેવું કરશે. ત્યારે હવે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ સાહેબ છે. સર, શું કહેશો, આજે ફોર્મ ચકાસણી છે, કઈ રીતે પદ્ધતિ?
જે
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એક બેઠક માટે જે ગઈ અગિયાર તારીખે ઉમેદવારી પત્ર રજૂ થયેલું શ્રી જિજ્ઞેશભાઈ બાબુભાઈ સોની દ્વારા, એની ચકાસણી કરવામાં આવેલી છે અને ચકાસણીને અંતે આ ઉમેદવારી પત્ર યોગ્ય જણાયેલ છે અને માન્ય રાખવામાં આવેલ છે.
હવે બિનહરીફ જ છે.
જે સ્કૂલ બોર્ડના જે ચૂંટણી નિયમો છે એની જોગવાઈના નિયમ અગિયાર અંતર્ગત તેઓ બિનહરીફ ચૂંટાયેલા જાહેર થાય છે.
બિલકુલ, હવે જે જિજ્ઞેશભાઈ સોની છે તે બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે, કારણ કે જે નિયમો છે, નિયમ જે પ્રમાણે કહી રહ્યા છે તે માટે આજે તેમનું નામ પાર્ટી તરફથી મોકલવામાં આવ્યું હતું અને હવે તેઓએ ફોર્મ ભર્યું હતું. અગિયારમી તારીખે આ ફોર્મ ચકાસણી કરવામાં આવી છે, ફોર્મ અત્યારે મંજૂર કરવામાં આવ્યું છે. હવે આવનારા દિવસમાં ઉપાધ્યક્ષ માટેની ખરેખરીની જે ચૂંટણી છે એ ચૂંટણી થશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.